દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ કચ્છની એન્ટ્રીએ આવેલ સુરજબારી પુલના દ્રશ્યો છે. આ કચ્છ ભુજમાં એન્ટ્રી થતાં જ પાણી પાણી જ દેખાય, જ્યાં નજર નાખો ત્યાં પાણી આ આપ જોઈ રહ્યા છો. આ છે કંડલા બંદર, કંડલા પોર્ટ, મુન્દ્રા કચ્છમાં. આ તમે જોઈ શકો છો, આ જહાજ હાલક ડોલક થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. આ કચ્છ ભુજમાં કંડલા બંદર આપ જોઈ શકો છો. અને આ છે ઓનેસ્ટ હોટલ માળિયા કચ્છની, આ એનો એ વિસ્તાર છે. આપ જોઈ શકો છો કેવી પરિસ્થિતિ છે. ઓનેસ્ટ હોટલ માળિયા આપ જોઈ શકો છો. અને હવે પછી આ જે જોઈ શકો છો તે છે માળિયા. આ બ્રિજ આ અહીંથી ના પાડે છે, છતાં લક્ઝરીવાળો લક્ઝરી લઈને ઘાએ ઘા આવ્યો છે. હમણાં આપ જોઈ શકો છો, એ સીધો જ પાણીમાં ગરકાવ થઈ જશે, જોજો. એ હા, પાણીમાં ગરકાવ થઈ ગઈ luxury. Botad Dastak news, L D Makwana, Botad.